આગળ વાત, હારીજમાં દારૂના દૂષણને ડામવા ભાજપ નેતા આવ્યા છે મેદાને. જમણપુરમાં ઠાકોર સમાજની મળી બેઠક, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. બેઠકમાં સમાજના બંધારણનું સંપૂર્ણપણે પાલન કરવાની પ્રતિજ્ઞા લેવામાં આવી. આ બેઠકમાં જમણપુરમાં દારૂના દૂષણ અંગે સ્થાનિક આગેવાનોએ દિલીપ ઠાકોરને રજૂઆત કરી. સમાજના આગેવાનોએ કરેલી રજૂઆત બાદ દિલીપ ઠાકોરે સ્થાનિક પોલીસ વિભાગને જમણપુરમાં ધમધમતા દારૂના અડ્ડા બંધ કરવા સૂચના આપી. એટલું જ નહીં, જો દારૂના અડ્ડા બંધ નહીં થાય તો જનતા રેડ કરવાની પણ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોરે ઉચ્ચારી છે ચીમકી.
મીટિંગ મળી, તેમાં સમાજના ગામના તમામ કુટુંબો હાજર છે. આજે અમો સદારામ બાપુની સાક્ષીએ અને અમારી કુળદેવીની સાક્ષીએ પ્રતિજ્ઞા કરીએ છીએ કે સમાજે જે બંધારણ બનાવ્યું છે તે બંધારણનું અમો પાલન કરશું.
જમણપુરમાં ત્રણ પીઠાઓ ચાલે છે એ બતાવશે તમારે. આજે કાલ સવારથી જમણપુરમાં કશું હોવું જોઈએ નહીં, કે હું જનતા રેડ કરીશ ને પછી તમારે મુસીબત બતાવીને કાલ આજથી જ પતાવી નાખો. જમણપુરમાં કશું દવા કરવા ના મળવો જોઈએ.
તો હારીજના દ્રશ્યો છે કે જ્યાં દારૂના દૂષણને ડામવા માટે ભાજપ નેતા ખુદ મેદાને ઉતર્યા છે. જમણપુરમાં ઠાકોર સમાજની બેઠક મળી હતી, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ ઠાકોર અને સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આપે સાંભળ્યું કે જે રીતે સમાજને કહેવામાં આવ્યું છે કે આપણે બંધારણનું ચુસ્ત પાલન કરીશું અને સામાજિક બદીઓથી ખાસ કરી અને જે નશાકારક વસ્તુઓ છે દારૂ જેવી તેનાથી દૂર રહીશું. માતાજીની સાક્ષીએ અને સમાજની સાક્ષીએ આ શપથ લેવડાવવામાં આવ્યા છે. બેઠકમાં સમાજના બંધારણનું સંપૂર્ણ પાલન કરવાની પણ પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી છે. આ બેઠકમાં જમણપુરમાં દારૂના દૂષણ અંગે પણ સ્થાનિક આગેવાનોએ દિલીપ ઠાકોરને રજૂઆત કરી છે. સમાજના આગેવાનોએ કરેલી રજૂઆત બાદ દિલીપ ઠાકોરે સ્થાનિક પોલીસ વિભાગને જમણપુરમાં ધમધમતા દારૂના અડ્ડા બંધ કરવા સૂચના આપી છે.